નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે વાત કરીશ એક પટેલની મહિલાએ ગર્ભવતી મુસ્લિમ મહિલાને પોતાના ઘરે રાખી અને ડિલિવરી કરાવી અને તેનો જ દીકરો મોટો થઈ આ પટેલની દીકરી સાથે આવું નીચ કામ કરે છે. તો ચાલો જાણીએ અંતે બંને વચ્ચે શું બને છે તે. બારી તો શું, તિરાડથી પણ કોઈને ખાડાની બહાર જોવાની હિંમત નહોતી. દુકાનો સળગી રહી હતી. કેટલીક સ્ત્રીઓની રડવાની અવાજ પવનમાં ફૂંકાઈ રહી હતી. ક્યાંક માસૂમ બાળકોના મૃત શરીર આગની ઝપટમાં આવીને ભસ્મીભૂત થઈને કોલસાની જેમ રસ્તા પર પડ્યા હતા. શેરીઓ, અગાસીઓ, દુકાનો અને મકાનોમાં ડરાવનું દ્રશ્ય દેખાતું હતું. લાશોને જોઈને એવું લાગી રહ્યું હતું કે આ જે પરિસ્થિતિમાં હશે તેવી જ રીતે તેમને સળગાવીને કોલસાની જેમ સળગાવી દીધા છે. પોલીસ સતત હવામાં ફાયરિંગ કરી રહી હતી. લોકો ભયંકર રીતે ડરી ગયા હતા. એટલામાં ધીમા અવાજમાં રડતી રડતી, હિપકા ભરતી એક સ્ત્રી છુપાતા છુપાતા ચાલતી તે સરકારી દવાખાનાથી થોડી દૂર પાછળ જે કાચો રસ્તો હતો તે પાર કરીને એક ઘરમાં દાખલ થઈ. તે સ્ત્રી કહે છે, હાથ જોડી દયા કરો મારી ઉપર, મારી અંદર જે આ બીજો જીવ છે તેને બહાર લઈ આવો, તેના પછી જે થશે તે જોયું જશે, મને મંજૂર છે. લાંબા સમય સુધી ખૂબ કરગરી, ખૂબ રડી, પછી તેના માથા ઉપર પરસેવો જાણે વરસાદની જેમ ટપકી રહ્યો હતો. તે બેભાન થવાની તૈયારીમાં હતો કે દરવાજો જોરથી ખોલ્યો અને તે સ્ત્રી બોલી, અરે ભગવાન, તું તો પેટથી છો, એટલે કે તું ગર્ભવતી છો, ચાલ ચાલ જલ્દીથી અંદર આવી જા. તે સ્ત્રી ભયંકર પ્રસૂતિથી પીડાઈ રહી હતી. આથી દવાખાનામાં મદદ લેવા માટે ગઈ, પણ બધી જગ્યાએ રમખાણોની આગે લપેટી લીધી હતી. શહેરમાં જેણે જોતા તેને ગોળીઓ મારવાનો આદેશ આપી દીધો હતો. એટલા માટે ડરતા કાપતા તે સ્ત્રી આ દરવાજા પાસે આવી. સરોજે તેને પાણી પીવડાવ્યું, તેના લોહીવાળા અને કોલસાના ધુમાડાથી ગંદા થયેલા કપડાં બદલાવ્યા, પછી પલંગ પર સુવડાવી. હવે તેને થોડી રાહત મળી. પછી તો પીડા એમનામ જ વધતી જતી હતી. સરોજ કહે છે, શ્વાસ લે, ગભરાઈશ નહીં. હાય રામ, હું તો એક પણ વાર દરવાજો ખોલવાની નહોતી, એ તો મેં જોયું કે તું ગર્ભવતી છો એટલા માટે મારું મન ના માન્યું અને હું તને અંદર લાવી. મને ખબર છે કે તારી ઉપર શું વીતી રહી છે. મેં મારી પોતાની આંખની સામે ન જાણે કેટલી પેટથી તડપતી સ્ત્રીઓને મરતા જોઈ છે. અહીંથી થોડે દૂર દવાખાનામાં હું નર્સ છું. બાળકને જન્મ આપવો એ એટલું આસાન નથી. ઘરના બીજા કમરામાં રડવાનો અવાજ સંભળાય છે. એટલે સરોજ કહે છે કે મારે પણ એક દીકરી છે બે મહિનાની. તારું નામ શું છે? ઊભી રે, તારા માટે કંઈક ખાવાનું લાવું છું. બેટા, તે ખાધું નહીં હોય ને કાંઈ? તે સ્ત્રી કહે છે, ના ના, રેવા દ્યો. સરોજ કહે છે, અરે તું કાંઈ જમીશ નહીં તો તારા બાળકને તકલીફ થશે, ઊભી રે, તું આરામ કર. સરોજ ગ્લાસમાં દૂધ લઈને આવે છે.
થોડા સમય પછી સ્ત્રી પીડાથી ચીસો પાડે છે. તેનું શરીર પરસેવાથી ભીનું થવા લાગે છે. ઉતાવળથી સરોજ ઘરના કમરામાંથી કંઈક સામાન લઈને આવે છે. તે સ્ત્રીની તડપ અને રડવાનું વધી જાય છે. સરોજ તેને પલંગ ઉપર સુવડાવે છે. સરોજ કહે છે કે ધીરજ રાખ, ધીરજ, કાંઈ નહીં થાય. થોડા સમય પછી કમરામાં આ અલ્લાહની લાંબી ચીજ સંભળાય છે અને તે સ્ત્રી બાળકની કિલકારી સાંભળીને ચૂપ થઈ જાય છે. સરોજ કહે છે, હાય રામ, શું તું મુસલમાન છે? તે સ્ત્રી કહે છે, દિવાલ પર ગુરુ નાનકની ફોટો જોઈને કે તમને અલ્લાહની કસમ, તમને તમારા ગુરુ નાયકની કસમ, હું તમારા પગે પડું છું, બસ તમે આ નાની જાનને બચાવી લો. હું સવારના અંધારામાં જ આને લઈને જતી રહીશ. ખબર નહીં તમે કેટલા માસૂમને આ ધરતી પર લાવીને નવી જિંદગી આપી હશે. આને પણ આપો, અલ્લાહ તમને આશીર્વાદ આપશે, તમને તમારી બાળકીની કસમ છે. સરોજ કહે છે, બસ બસ, ઊભી રે, તને આવી હાલતમાં હું નહીં જવા દઉં, ધીરજ રાખ. જોજો કેવી રીતે રડી રહ્યો છે, અરે તેના ગાલ તો જો, હવે તો નામ બતાવી દે, તારો આ લાડલો પૂછશે તો હું શું કહીશ હે? તે સ્ત્રી કહે છે કે મારું નામ જુબેદા છે, કોઈએ મારા ઘરવાળાના ગળામાં સળગાવેલું ટાયર નાખી દીધું. આમ કહીને તે રડવા લાગે છે. સરોજ કહે છે, હૃદય નાનું ના કર, ધીરજ રાખ, આના માટે હવે તારે નવી જિંદગી જીવવી પડશે. જુબેદા કહે છે, તમે મારા માટે દેવદૂત સમાન છો, તમે ચિંતા ન કરતા, હું સવારે જતી રહીશ. સરોજ કહે છે કે આ રબની મરજી છે, મેં તો માત્ર મારી ફરજ નિભાવી છે, મારે પણ બાળકી છે બે મહિનાની, તે જ મારું બધું છે. સ્ત્રીને દુનિયામાં બધાયથી મુશ્કેલ જો કોઈ કામ હોય તો તે બાળકને જન્મ આપવાનું છે. કેટલું દર્દ અને પીડા થાય છે તે આપણે જ સમજી શકીએ છીએ. રબનો આભાર છે. જુબેદા, તું આને મોટો થઈને શું બનાવીશ? જુબેદા કહે છે, વકીલ, તેથી તે નિર્દોષ લોકોને ન્યાય આપી શકે. આખી રાત સરોજે કોઈ જાણીતી વ્યક્તિની જેમ જુબેદાની દેખભાળ કરી અને તેનું ખૂબ જ ધ્યાન રાખ્યું. તેણે થોડાક કપડાં અને કપડાની થેલીમાં રોટલી મૂકીને તેને અલવિદા કહ્યું. સાંભળ જુબેદા, આ બાળકનું ધ્યાન રાખજે, તેને મોટો વકીલ જરૂર બનાવજે. અને હા, તે કીચડવાળો કાચો રસ્તો છે એટલે તું ત્યાં સંભાળીને જજે, લપટી ના જવાય. સવારે અંધારામાં જુબેદા બાળકની સાથે જતી રહી. કેટલાક વર્ષો વીતી ગયા અને પછી ટીવી પર એ ખબર આવી રહી હતી કે એક છોકરાએ મેડિકલ કોલેજની વિદ્યાર્થીની પર એસિડ ફેંકી દીધું. હોસ્પિટલ જતા સમયે છોકરીનું મૃત્યુ થઈ ગયું. કારણ ફક્ત એટલું જ હતું કે ગુનેગાર આ છોકરીનો પીછો કરતો અને છોકરીને પ્રપોઝ કરી હતી, પણ છોકરીએ તેની વાત ન માની. ગુનેગારે તેની પર એસિડ નાખતા પહેલા પોતાના બે મિત્રો સાથે મળીને તેની સાથે ખરાબ હરકત કરી અને પછી તેના ઉપર એસિડ ફેંકી દીધું. કોઈને પણ એસિડ ફેંકવાવાળાનું નામ ખબર નહોતું. પોલીસ એને એ આધાર ઉપર ગોતી રહી છે કે તેના ગાલ ઉપર મસા છે.
ઘણા વર્ષો પછી આ ઘટના જોઈ. એક સાંજે રસ્તાની બાજુમાં ફાટેલા વિખરાયેલા કપડામાં સફેદ વિખરાયેલા વાળ, એક મેલો થેલો છે જેમાં બિસ્કિટ અને નમકીનની ખાલી થેલી, કચડાવેલું અખબાર છે, હાથમાં છોકરીનો ઝાંખો ફોટો લઈને જેમાં કાચમાં તિરાડ પડી ગઈ છે અને કાગળ ફાટી ગયો છે. તે એક વૃદ્ધ સ્ત્રી એક જ વાત કહી રહી હતી કે તે જુબેદાનો દીકરો વકીલ બની ગયો હશે, તે આવશે અને ન્યાય અપાવશે, તે જરૂર આવશે અને ન્યાય અપાવશે, તે જરૂર આવશે અને મારી દીકરીને ન્યાય અપાવશે. અને પોતાના હાથે તાળીઓ પાડીને હસતી હતી. અચાનક રસ્તાની બાજુમાં કૂતરા ઊભા થયા અને તેની ફાટેલી ધોતીને ખેંચવા લાગ્યા. તે ખરાબ ગાળું આપી દંડાને રસ્તા પર મારતી તો કૂતરા વધારે જોરથી ભોંકતા. તે ઉતાવળા પગે ચાલવા લાગી અને ડરતા ડરતા પાછળ ફરીને જોતી. ધીમે ધીમે તે વૃદ્ધ સ્ત્રી કીચડવાળા કાચા રસ્તા પાર કરતા પડી ગઈ. તેનું મોઢું કીચડવાળું બગડી ગયું. શેરીના છોકરાઓ તાળી વગાડીને હસતા હસતા કહે છે કે જુઓ, પાગલ વૃદ્ધ સ્ત્રી પડી ગઈ. તે સ્ત્રીએ દંડો કીચડમાં પછાડ્યો અને પૂરી તાકાતથી રડવા લાગી. તે જોરથી રડવા લાગે છે અને ચીસો પાડે છે, તમારી માના, એક દિવસ મારી દીકરીને ન્યાય મળશે, તે જરૂર આવશે, તે આવશે અને ન્યાય અપાવશે. જુબેદાનો દીકરો વકીલ બની ગયો હશે, હા હા, તે જરૂર આવશે. ખબર નહીં બિચારી કેટલા વર્ષો સુધી તે રડતી રહી હશે. મને ખૂબ જ દુઃખ થાય છે. મિત્રો, આ સ્ત્રી બીજું કોઈ નહીં પણ સરોજ હતી, જેણે જુબેદાની ડિલિવરી પોતાના ઘરે કરી હતી અને તેનો દીકરો વકીલનું ભણીને વકીલ સાહેબ બનવાનો હતો. અને આ સ્ત્રી એટલે કે સરોજ હતી, તેની દીકરી ઉપર જ એસિડ ફેંકવામાં આવ્યું હતું અને આ એસિડ ફેંકનાર પણ બીજું કોઈ નહીં પરંતુ જુબેદાનો દીકરો જ હતો. પરંતુ જુબેદાનો દીકરો ખૂબ જ ચાલાક અને હોશિયાર હોવાથી પોલીસના હાથમાં આવ્યો નહીં અને એક માસૂમ દીકરીને પોતાનું જીવન ટૂંકાવીને આ દુનિયા છોડીને ચાલી ગઈ. તેની માતા સરોજને હજુ પણ ખબર નથી કે જેણે એક માસૂમ બાળકને જન્મ અપાવ્યો તે જ બાળક મોટો થઈને પોતાની જ દીકરી સાથે આવું નીચ કામ કરી શકશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.